બધા આવ્યા બ્રહ્માજી પાસે, કહે બ્રહ્માજી બધી વાત સંભળાવી કે યજ્ઞમાં કોણ કોણ હતું? કે અમે દેવતાઓ હતા. બોલે વિષ્ણુ ભગવાન હતા? તો કે નહીં. અરે હું હતો? તો કે નહીં. અરે જ્યાં બ્રહ્મા અને વિષ્ણુ ન હોય એવા યજ્ઞમાં જવાય? ઈ જે હોય તે હવે તમે બચાવો, જે થઈ ગયું એ ભૂલી જાઓ. અરે આ ભોળાનાથથી કોઈ ન બચાવી શકે. બ્રહ્માજી બધા દેવતાઓને લઈને વિષ્ણુ પાસે આવ્યા. વિષ્ણુ ભગવાન પાસે આવ્યા અને હવ દેવતાઓએ પોતપોતાની ક્ષમા યાચના માગી. પછી તો વિષ્ણુ ભગવાને પોતાનું સુદર્શન ચક્ર ફેંકી અને ભવાનીના શરીરના 51 ટુકડા કર્યા છે. એ 51 ટુકડા જ્યાં જ્યાં પૃથ્વી ઉપર પડ્યા ત્યાં 51 શક્તિપીઠો થઈ. છતાં એ ક્રોધ ભગવાનનો ઉતરતો નથી. પછી ભગવાને કહ્યું, વિષ્ણુ ભગવાને, કે તમે બધા દેવતાઓ જે જેણે જેણે ભૂલ કરી છે બધા સ્વયં માફી માગો. બધા દેવતાઓ આવ્યા, ભગવાન પાસે માફી માગી, ભગવાનની સ્તુતિ કરી. શંભુ શરણે પડી
માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. શંભુ શરણે પડી માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. તમે ભક્તોના ભય હરનારા, શુભ સૌનું સદા કરનારા.
હે પ્રભુ, તમે તો અમારા ભયનો નાશ કરવા વાળા છો. અમે તમારા બાળક છીએ, છોરું કે છોરું થાય.
તમે ભક્તોના ભય હરનારા, શુભ સૌનું સદા કરનારા. હું તો મંદ મતી, તારી અકળ ગતિ, શક્તિ આપો. દયા કરી શિવ દર્શન આપો. દયા કરી
શિવ દર્શન આપો.
અંગે ભસ્મ સ્મશાનની ચોળી, સંગે રાખો સદા ભૂત ટોળી. અંગે
ભસ્મ સ્મશાનની ચોળી, સંગે રાખો સદા ભૂત ટોળે.
ભાલે ચંદ્ર ધર્યો, કંઠે વિષ ધર્યો, અમૃત આપો. દયા કરી શિવ દર્શન આપો. દયા કરી
શિવ દર્શન.
જીવનમાં હંમેશા એક જ પ્રાર્થના કરીએ, કાંઈ લઈને આવ્યા નથી, કાંઈ લઈને જાવ્યા નથી. બધાને ખબર છે, એકલા આવ્યા ને એકલા જવાના. હું તો એકલ પંથી પ્રવાસી, ખબર જ છે કોઈ સાથે નહીં આવે, પણ છતાં ખબર નહીં આત્મા કેમ ઉદાસ છે.
હું તો એકલ પંથી પ્રવાસી, છતાં આતમ કેમ ઉદાસી.
હે ભગવાન, મથી મથીને થાક્યો, કાંઈ સમજણ નથી પડતી, સમજણ આપો ભોળાનાથ.
થાક્યો મથી રે મથી, કારણ જડતું નથી, સમજણ આપો. દયા કરી શિવ દર્શન આપો. દયા કરી શિવ દર્શન આપો. દયા કરી શિવ દર્શન.